નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આપણે આજે ગુંદાનું અથાણું બનાવવાનું છે. સિમ્પલ, ફક્ત 5 જ મિનિટમાં બની જાય અને એકદમ ચિકાસ પણ ના રહે ગુંદાની, અને 10 મિનિટમાં ખાવાલાયક ગુંદા થઈ જાય એવી રીતે સિમ્પલ રીતે હું તમને ગુંદાનું અથાણું બનાવતા શીખવાડીશ. અને મસાલો આપણે તૈયાર પેકેટ આવે એ લેવાનો છે. તો આ પેકેટ નો મસાલો મેં લઈ લીધો છે, આગળ વિડીયોમાં તમને બતાવીશ. ને આપણે આપણી વાડીના ગુંદા ઉતારી લીધા છે. આ તાજે તાજું ગુંદાનું અથાણું ખાવાની મજા આવે. તો ગામડેથી ગુંદા લીધા છે. તો આ તાજે તાજા ગુંદા 2-3 દિવસના ખવાય ને એવી રીતના હું બનાવું છું. તો આપણે પહેલાં ગુંદાને આવી રીતે ભાંગી નાના ઠરિયા કાઢી નાખશું. તો બધાય ગુંદાને આવી રીતે આપણે ભાંગી નાખીએ. અને આ આસાર મસાલો છે જે નો અથાણામાં આપણા ગુંદાની અંદર ભરવાનો છે. પહેલાં નમક નાખી દે હું ઠરિયા કાઢીને, અને એ મસાલાથી આપણે અથાણું બનાવવાનું છે. તો પહેલાં આપણે આવી રીતના ગુંદાને દસ્તાથી અથવા આવી રીતના તોડી નાખવાના, પછી ડીટ પાડી અને ઠરિયા કાઢી નાખશું. તો આ મને આ આવી રીતના ગુંદાનો અથાણું ભાવે છે, તો આનો વિડીયો બનાવીને તમારી સાથે શેર કરું છું. તો તમે સિમ્પલ રેસીપી છે, ફક્ત 5 જ મિનિટમાં બની જાય. અને આપણે ગુંદાની અંદર આપણે ઠરિયા કાઢીને નિમક નાખી દઈએ ને તો સહેજ શિકાઈ પણ આની ગુંદાની શિકાશ ના રહે. તો આવી રીતના અથાણું સરસ બને છે અને કોઈ જાત મસાલો બનાવવાની ઝંઝટ નહીં. આ આસાર મસાલાનું 30 રૂપિયાનું પેકેટ આવે 100 ગ્રામનું, એ લઈ લેવાનું અને અંદર મસાલો ભરી દેવાનો. કોઈ જાતનું તેલ ઉપયોગ નહીં થાય, એમાં ખાલી એક નમકની જરૂર પડશે અને આ આસાર મસાલાની. તો આવી રીતે તમે ગુંદાનું અથાણું, કેરીનું અથાણું બનાવી શકો. તો આવી રીતના આપણે બધા ઠરિયા ધીમે ધીમે કાઢતા જઈએ અને ઠરિયા જેમ નીકળતા જાય ગુંદામાંથી, આવી રીતે ચપટી ભરી અને એક એક ગુંદાની અંદર નમક નાખી દેવાનું. એટલે નમક નાખીને તમે 5થી 10 મિનિટ રહેવા દેહો ને તો બધી ગુંદાની શિકાશ નીકળી જશે અને મીઠાનું પાણી થઈ જશે અને પાણી કાઢી નાખવાનું અને 10 મિનિટ પછી બધો મસાલો ભરી દેવાનો. તો આ દરેક ગુંદાની અંદર આપણે આવી રીતે સેફ્ટી સેફ્ટી નમક ભરી દેવું અને શેષ ખારા હોય તો જ અથાણું સારું લાગે. પછી આપણે આમાં કોઈ મીઠાનો ઉપયોગ નહીં કરવાનો, ખાલી મસાલો જ ભરી દેવાનો. તો આપણે એટલા ગુંદાના ઠરિયા કાઢી નાખ્યા છે અને નમક સપટી સપટીએ ભરી દીધું. હવે આને આપણે 5થી 5 મિનિટ રહેવા દેવાના. અને હવે આ સાર મસાલો છે, આ ધનર કંપનીનો આવે છે. અમુક જગ્યાએ 30 રૂપિયાનો મળે, અમુક જગ્યાએ 40 રૂપિયાનો મળે, પણ મને આ મસાલો સારો લાગે છે. આપણે કોઈ આની એડવર્ટાઈઝ નહીં કરતા, પણ આનું આ તો મારા માટે બનાવતો હતો ખાવા માટે, એટલે આપણે વીડિયો બનાવી નાખ્યો છે. તમે પણ આવી રીતના બનાવીને ખાજો. સિમ્પલ રેસીપી છે. અને આ ગુંદા તમે ફ્રીજમાં મૂકીને રાખશો તો 4-5 દિવસ કંઈ નહીં થાય અને એકદમ કરકરિયા ગુંદા તાજા બની જાય અને કોઈ જાતનું મસાલાની જરૂર નથી. આવી રીતના મસાલો ભરી દેવાનો અને ખાલી 10 મિનિટ પછી આ ગુંદા તમે ખાઈ શકો. આમાં આપણે સપટી સપટી નમક નાખ્યું હતું એટલે એની ચિકાસ બધી વહી ગઈ છે. ચિકાસ વહી ગઈ છે. જે મીઠાનું પાણી થઈ ગયું હોય એને છીપીને દબાવીને કાઢી નાખવાનું ગુંદામાંથી અને પછી મસાલો ભરી દેવાનો. આવી રીતના આપણે એક ડીશમાં મસાલો કાઢી લીધો છે. મસાલો તમારે દબાવીને ભરી દેવાનો અને આનો જેમ મસાલો હશે એમ જ ગુંદા ખાવાની મજા આવશે. થોડોક મસાલો ખાવામાં તીખો હોય છે, તો તીખું ઓછું ખાતા હોય તો મસાલો ઓછો ભરવાનો. પણ ગુંદાના ખાવાની, જો તમે ગુંદાનું અથાણું ખાતા હોય તો આવી રીતના તમે બનાવીને ટ્રાય કરજો, ચોક્કસ ખાવાની મજા આવશે. તો આવી રીતના આપણે બધાય ગુંદા ભરી દેવાના છે. અને જો આ ગુંદાના સિમ્પલ કાચે ગુંદાનું અથાણું બનાવ્યું છે, તમને સારું લાગે તો અમારા વિડીયાને લાઈક કરી લેજો. અને અમે ઘણા નવા વિડીયા બનાવશું ભજીયા ગાંઠિયાના, શાક સંભારાના, તો એ વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ. તો આવી રીતના જે ઉપરથી થોડોક મસાલો પણ નાખી દેવાનો. અને હવે આ ગુંદા આપણે 10 મિનિટ પછી ખાવા લાયક થઈ ગયા છે. જય માતાજી, બાપા સીતારામ, બાય બાય.